અ, PANJARA POL GAUSHALA તારીખ બે દસ બે હજાર ચોવીસ બુધવાર, શ્રાવણ વદી અને ભાદરવા વદી અમાસ, પિતૃ મહિનો, છેલ્લા શ્રાદ્ધના દિવસો, આઠસો ને સાઠથી અધિક પશુઓનો ગૌ માતાનો એક જ અવાજ હોય છે કે અમને બચાવનાર પાંજરાપોળને મદદ કરી અને આ પુણ્યનું ભાથું બાંધો. પણ એ અવાજ આપણે સુણી શકીએ છીએ, પણ સુ- સાંભળી શકીએ, સુણી શકીએ, પણ સમજી શકતા નથી. એટલે અવાજ પરમાત્મા તરફ જાય છે અને પરમાત્મા દાતા પરિવારને સંકેત આપે છે કે તમે લોકો જાઓ અને દાતા પરિવારને સંકેત આપી અને કે આ પાંજરાપોળને મદદ કરી અને તમે પણ એમાં પુણ્યના ભાગીદાર થાવ. એ સંકેત મુજબ આજે અ, અમારા નિકટના એવા કાંતાબેન ગોહિલ જે છે એમણે સર્વપિતૃના મોક્ષાર્થે નિલેશભાઈ, મનીષભાઈ, મહેશભાઈ તરફથી દસ હજાર રૂપિયાનો ઘાસચારો અત્રે આપેલ છે. બાર હજાર રૂપિયા સ્વર્ગસ્થ હિંમતભાઈ ઠાકરજીભાઈ જસાણી પ્રથમ શ્રાદ્ધ નિમિત્તે એક ગાય દત્તક યોજના માટે હસ્તે ભરતભાઈ અને રક્ષાબેન તરફથી બાર હજાર રૂપિયાનું અનુદાન મળેલ છે. રમેશભાઈ ચુનીભાઈ કાચા તરફથી એક હજાર રૂપિયાનું અનુદાન મળેલ છે. રામ ભરોસે પચીસ મણ શાકભાજી અત્રે આવેલ છે. વિનુભાઈ બાબુભાઈ સોલંકી લિંબાસિયા તરફથી એક હજાર રૂપિયા શ્રાદ્ધ નિમિત્તે આવેલ છે. તેઓ અમારા કર્મચારી છે, પગી છે. તેમજ બસો મણ જેવું શાકભાજી હરિઓમ વેજીટેબલ તરફથી ચંદ્રેશભાઈ પોપટ તરફથી બસો મણ જેટલું શાકભાજી અત્રે આવેલ છે. સરદાર તરફથી, સરદાર ટ્રેડિંગ તરફથી પચીસ મણ જેવું શાકભાજી આવેલ છે. તારીખ એક અને બે દસ વચ્ચે આનું છે. તો પુનઃ દાતા પરિવારનો ગૌ માતાના આશીષ સાથે હું એક આભારની લાગણી વ્યક્ત કરું છું. આજે મને આનંદ એ રીતનો છે કે એક તો સવારમાં સાડા છ આસપાસમાં રાકેશભાઈ હિંગુ લીલું લઈને આવ્યા હતા. ત્યારબાદ અમારે માનવતાની મહેકવાળા જે અમે દર મહિનાનો સંકલ્પ અમને કરાવ્યો છે નેત્રયજ્ઞનો, એવા સુદર્શન નેત્ર ચિકિત્સા ટ્રસ્ટવાળા રાજન નામ બોલું તો વાંધો નથી, નહીં કઈ નહીં, તો કીર્તિભાઈ ભટ્ટ જે છે એ પણ આજે સવારમાં આ ગૌ માતાના દર્શન માટે અને વ્યવસ્થા જોવા માટે અત્રે આવ્યા, તો એમનો પણ હું અંતઃકરણપૂર્વકનો એક આભારની લાગણી વ્યક્ત કરું છું. અને સાથોસાથ જે લોકો અનુદાન આપ્યું છે એમને હું નતમસ્તકે વંદન કરું છું. કાંતાબેન તો અત્યારે લગભગ હાલ પરદેશ છે, પણ છતાં આપણી સંસ્થાને, ગૌશાળાને, અંધશાળાને હર હંમેશ એ યાદ રાખે મંદબુદ્ધિને, તે માટે પુનઃ એમનો હું એક આ આભારની લાગણી વ્યક્ત કરું છું. સાથોસાથ અમારા ભરતભાઈ જસાણી અમદાવાદ રહે છે અને વર્ષો પહેલા લગભગ ચાલીસેક વર્ષથી અહીંયાથી સ્થાયી છોડ્યા છે, પણ વતન ગણી અને એ પણ આજે એણે હિંમતભાઈનો જન્મદિવસ છે અને પેલું શ્રાદ્ધ પણ છે. એ બંનેનું માટે એણે બાર હજાર રૂપિયા આપ્યા છે. તો પુનઃ જસાણી પરિવારનો, રક્ષાબેનનો પણ અંતઃકરણપૂર્વક આભાર. જે જે લોકો આપે છે એના ઉપર ગૌ માતાના આશીષ રહે અને એના કર્ણરૂપી હાથ સદા માટે લંબાવતા રહે, એ જ આજના મંગલ દિવસે હું અભ્યર્થના કરું છું. અસ્તુ.